રાધે રાધે મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતની નદીઓ. ગુજરાતની નદીઓ તળ ગુજરાતની નદીઓ છે 17, સૌરાષ્ટ્રની નદીઓ છે 71, કચ્છમાં 97 નદીઓ, એમ ટોટલ ગુજરાતમાં 185 નદીઓ છે. નદી તંત્રના પ્રકારો મુજબ ભૂપૃષ્ઠ અને આબોહવા જેવી ભૌગોલિક વિશેષતાના કારણે ગુજરાતની નદીઓને ત્રણ ભાગમાં વહેંચી શકાય, જેમાં કચ્છની નદીતંત્ર શુષ્ક નદીતંત્ર છે, સૌરાષ્ટ્રનું નદીતંત્ર અપકેન્દ્રી, ત્રિજ્યાકાર અને પૈડાકાર. તળ ગુજરાતનું નદીતંત્ર છે વૃક્ષાકાર, પાદાકાર નદીતંત્ર છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને વધારે વધારે સબસ્ક્રાઈબ કરો. Thank you.